શું તમને ખબર છે દાંતની કેટલી કેટલી treatments અવેલેબલ હોય છે? ઘણી બધી કોમન ટ્રીટમેન્ટ ખબર જ હશે, જેમ કે દાંતની સફાઈ કરવી, દાંતમાં રૂટ કેનાલ ટ્રીટમેન્ટ કરાવવી, દાંતની ઉપર કેપ કરવી, દાંતના કલરના ફિલિંગ કરાવવા, ચોકઠું બનાવવું, નાના બાળકોના દાંતની સારવાર કરવી, વાંકા ચૂકા દાંતની સારવાર કરવી. ઘણી બધી એડવાન્સ treatments પણ હવે અવેલેબલ હોય છે. જેમ કે આપણા મોઢામાં એક પણ દાંત ના હોય તો ડેન્ટલ ઇમ્પ્લાન્ટ્સ દ્વારા આપણે બધા જ દાંત ફિક્સ કરી શકીએ છીએ અને એમાં પણ લોકલ એનેસ્થેશિયાની ટ્રીટમેન્ટની અંદર જ આપણે કોડ ઝાયગોમા જેવા ઇમ્પ્લાન્ટ્સ પણ આપણે મૂકી શકીએ છીએ. ઘણા બધા કારણોના કારણે આપણા દાંતમાં ઘસારો આવી જતો હોય છે, તો full mouth rehabilitation treatment through એ ઘસારાને પણ આપણે રિસ્ટોર કરી શકતા હોઈએ છીએ. સેલિબ્રિટી સ્માઇલ ડિઝાઇન ટ્રીટમેન્ટ દ્વારા આપણું મનગમતું સ્માઇલ આપણે પાછું મેળવી શકીએ છીએ. સ્નોરિંગની treatments કરી શકીએ છીએ. ટેમ્પોરોમેન્ડિબ્યુલર જોઈન્ટના ડિસઓર્ડર્સને રિલેટેડ બધી જ સારવાર પોસિબલ છે. લેઝર ટ્રીટમેન્ટ્સથી આપણે ઘણી બધી treatments બ્લડલેસ કરી શકતા હોઈએ છીએ. અલાઇનર ટ્રીટમેન્ટ કે જે વાંકા ચૂકા દાંતને સીધા કરવા માટે અવેલેબલ છે, એમાં કોઈ પણ ખાવાના રિસ્ટ્રિક્શન્સ વગર આપણે એ ટ્રીટમેન્ટ કરી શકતા હોઈએ છીએ. આવી બીજી પણ ઘણી બધી એડવાન્સ treatments અવેલેબલ છે. થર્ટી ટુ પર્લ્સમાં બધી જ લોકલથી લઈને એડવાન્સ સર્વિસીસ અવેલેબલ છે અને એના બેસ્ટ એક્સપર્ટ ડૉક્ટર દ્વારા જ કરવામાં આવે છે. તો આજે જ થર્ટી ટુ પર્લ્સની મુલાકાત લો અને તમારા ટીથને હેલ્ધી રાખો. Keep your teeth healthy with best services at best dental clinic. Thank you from Doctor Jehal Shah, thirty two Pearls Multispeciality Dental Clinic and Implant Centre.